દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.
Crime બ્રાન્ચની ટીમે ભેસ્તાન પોલીસ સ્ટેશન અને ભરૂચમાં થયેલ ઘરફોડ ચોરીના ગુનામાં નાસતા ફરતા રીઢાને પકડી પાડ્યો છે. ક્રાઇમ બ્રાન્ચની ટીમે ભેસ્તાન પોલીસ મથકની હદમાં અને ભરૂચ શહેરમાં થયેલ ઘરફોડ ચોરીના ગુનામાં નાસતા ફરતા આંતરરાજ્ય ટોળકીના રીઢાને ઝડપી પાડ્યો છે. ક્રાઇમ બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે બાતમીના આધારે મહારાષ્ટ્રના કલ્યાણ રેલવે સ્ટેશન પાસેથી રીઢા ચોર એવા રાજા રમેશ રાજભરને ઝડપી પાડ્યો હતો અને પૂછપરછ કરતા રીઢાએ કબૂલાત કરી હતી કે સુરતના ભેસ્તાન પોલીસ મથકની હદમાં અને ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ મથકની હદમાં ઘરફોડ ચોરીને અંજામ આપ્યો હતો. હાલ તો ક્રાઇમ બ્રાન્ચે રીઢાનો કબજો ભેસ્તાન પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે.
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.